પહલગામ હુમલા બાદ ભારતની મોટી કાર્યવાહી. ભારતીય નૌસેનાએ સમુદ્રમાં ઉતાર્યું છે યુદ્ધ જહાજ આઈએનએસ વિક્રાંત. આઈએનએસ વિક્રાંત પર તૈનાત છે મિગ 29 કે ફાઇટર જેટ. આ મહિનામાં આઈએનએસ વિક્રાંત પર તૈનાત થશે 26 રાફેલ મરીન જેટ. તો ભારતની દરિયાઈ સુરક્ષા પણ વધુ મજબૂત બની છે. હવે દેશની સરહદથી લઈ, સીમાડાથી લઈ અને જે જળ વ્યવસ્થા છે તે પણ વધુ સુદૃઢ બની ગઈ છે. પહલગામ હુમલા બાદ આ મોટી કાર્યવાહી. ભારતીય નૌસેનાએ સમુદ્રમાં ઉતાર્યું છે યુદ્ધ જહાજ આઈએનએસ વિક્રાંત. આઈએનએસ વિક્રાંત પર તૈનાત છે મિગ 29 કે ફાઇટર જેટ અને આ જ મહિનામાં આઈએનએસ વિક્રાંત પર તૈનાત થશે 26 રાફેલ મરીન જેટ. તો ભારત આ વખતે કોઈ કસર છોડવા નથી માંગતું અને આ મોટી કાર્યવાહી, દરિયામાં આઈએનએસ વિક્રાંત ઉતારવામાં આવ્યું છે. તો પાકિસ્તાન સાથે તણાવની વચ્ચે ભારતે કર્યું મિસાઇલનું સફળ પરીક્ષણ. આઈએનએસ સુરત પરથી સ્વદેશી મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. વાયુસેનાને રક્ષા ક્ષેત્રે મળશે નવી શક્તિ. અરબ સાગરથી પાકિસ્તાનને સંદેશ આપવામાં આવ્યો છે. અરબ સાગરમાં મીડિયમ રેન્જ મિસાઇલનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે.